આ શિવલિંગ છે ને દસ કિલોની છે.
હા,
આ એક હાથે ઉપાડું છું, જોવો.
બા.
મૂકી દેવાનું હોય.
એટલે થોડાક કોમેડી ઉતારી લેવી, એટલે આ ચેનલમાં આવી જાય, થોડાક જોઈ નાખજો અને કોમેન્ટ ઠોકી નાખજો એકાદી.
પછી એકલી સા ન પીવાય છોકરાઓને.
હા, તો તમારે જ પીવાય.
હા,
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો તો આપણે નાહ્યા તો નથી, આમ નામ તૈયાર થઈ ગયા છીએ અત્યારે વહેલા. કેટલા વહેલા એટલે સાડા પાંચ જેવું થયું છે, કેમ કે આજ બપોર સુધી અમારે ચાલુ છે કારખાનું, એટલે નાવા ધોવાનું બપોરે રાખ્યું છે. કેમ કે વહેલા કામે જવાનું એટલે વહેલા પહેલાં કારખાને વહી જવાય કામે, બપોર આવીને નાય નિરાતે નવાય એમ. તો જો અત્યારે ચા પાણી પી લીધા છે ને માવો બાવો ખાઈને કમ્પ્લીટ થઈ જશે ને આપણે જવાની તૈયારી કરવી છે હવે. ને જો અત્યારે અંધારું એટલું છે કંઈ દેખાય નહીં, એટલું અંધારું છે બહાર, કેમ કે હજી સાડા પાંચ જ થયા છે. અને મમતા તે અત્યારમાં છે ને સારું હાર જગાડી છે ને, જો એ છે ને ભાખરી બનાવવા બેસી ગઈ છે,
જય માતાજી, જય બાપા સીતારામ. હાલો ફેમિલી, ભાખરી ખાવા.
એ ભાખરી બનાવે છે ને ભજન સાંભ ગીત સાંભળે છે સામુંડમાના. અહીં સામુંડમાના ગીત પડખે વગાડતી જાય છે અને એ ભાખરી બનાવે છે. હા,
હા,
તો આપણે ગાડી છે ને કમ્પ્લીટ કરી નાખી છે, હવે તૈયારી છે. કાંઈ નહીં, હાલો હવે જવા દઈએ અત્યારે. હવે સીધા મળીશું બપોરે, નવી અપડેટ હશે તો બતાવીશ કારખાને. ગારિયાધાર પહોંચી ગયા ને ગારિયાધારમાં આવતા જ તે આપણને છે ને ભોળાનાથની આરતી મળી ગઈ છે. જો અત્યારે આરતી થાય છે, મસ્તીની હવાર પડી ગઈ છે થોડીક. અને જો હનુમાન દાદાની છે, શનિવાર છે તો જય હનુમાન દાદા કમેન્ટમાં લખી નાખો. મસ્ત મૂર્તિ છે. તો હાલો હવે જવા દઈએ કારખાને આપણે.
હાલો ફેમિલી, કેટલા વાગ્યા એ નથી ખબર. કેટલા?
ચાર વાગવા આવ્યા,
ચાર વાગવા આવ્યા છે. જો અમે બધા હુઈ ગયા હતા, હું નથી હોતી, હું ટીવી જોતી હતી. કેતની હુઈ ગયા તો ચાર વાગે ચા બનાવી ત્યારે જાગ્યા છે બધા. આવી જાઓ ફેમિલી ચા પીવા. પછી હવે ઉતારવાનું છે અમારે કોમેડી વિડીયો, તો ફટાફટ તૈયાર થઈ જાય, બધું કામ કરી નાખી. હવે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, જોઈએ આગળ હું બનાવી.
ચાર વાગે પાછી કટ મારી સવારથી કે અત્યારે ચાર વાગે જાગ્યું તું જી, ખાઈને સુઈ ગયો તો. હવે તો અત્યારે ચા પાણી પીધા છે ને હવે રવિડાની વાટે જઈએ આપણે, થોડુંક શૂટ કરવાનું છે તો એ આવે હમણાં, એટલે આપણે શૂટ કરી લઈને.
હાલે બેટા,
આ બધા જોવો છે સાદું પીવે તે,
દૂધ દૂધ લે લે, નખરા ન કરાય.
જો આવું છે.
તો એકલી સા ન પીવાય છોકરાઓને.
હા, તો તમારે જ પીવાય,
હા,
છોકરા ન પીવાય, તમારે જ પીવાની.
અમારે જ પીવાય, છોકરા સા દૂધ હોય.
હા હરદેવ,
કેમ છો મિત્રો? આજે આપણે પાછા એકવાર શોર્ટ કોમેડી વિડીયો ઉતારવા આવી ગયા છે. દેવભાઈ ફોન આપણે પકડી લીધો, કેમ કે માવો બનાવે છે, જો વાંહે બનાવે છે અને આ જો આમને રખડે છે હજી.
નહીં,
એટલે થોડાક કોમેડી ઉતારી લેવી એટલે આ ચેનલમાં આવી જાય, થોડાક જોઈ નાખજો અને કોમેન્ટ ઠોકી નાખજો આ કઈ.
અમારો વાંઢા હાટો છોડે.
કોમેડી રીલ શૂટ થઈ ગઈ આપણી અને બા આવી જશે ઘેરે અત્યારે, દાડીએ ગયા હતા એટલે.
દાડીએ નહીં, મારા હાટલો બતાય કેવો મેલો છે એમ.
જો હા, જો કેન્ડી ચોકોબાર છે, ચોકોબાર. જો ઓલો ખાટલા લઈને બેસી ગયો છે.
હા, આ તારે ટિફિનમાં થઈ રે.
કારેલા કારેલા.
હમ આમ જો ભાઈ, આવા વે હોય હો. આ તો ગારો હતો, વરસાદ કાલનો નડી ગયો.
હમ
આમ જો વે વીસી કવડી ગયો વાહામાં.
હમ કાલ વાહામાં
હા
કાલ કોયડો થઈને પાસ બીજો.
હા, જો આમ જો આ વિહાવા
જો આવું છે, બીજો વીસી કવડાઈને આવ્યા અત્યારે પાછા.
આ ડબલામાં લઈને વહી જાવ ભાત.
હા, જો
આમાં સાય લીધી હતી, આ એટલા ગલકા લાવી.
ગલકા નાના નાના છે જો.
આ અમાર દેવને ભાવે ને ત્યાં એની હાટ લાવી.
હમ ખાવ એમ.
લો હા, ખાવ જેમ ખાવ.
સીપડા છે મસ્તીના, જો આવા સીપડા નહીં હોય ક્યાંય.
આવા આય જો મનીષભાઈ, જો આવું શીબડું કહેવાય.
મસ્તીના સીપડા છે નાના નાના કુણા.
લો
જો આવું છે. કાલે લાવ્યા હતા, કાલે એક તગારું ભરીને લાવ્યા હતા. અને મમતા ગઈ છે અત્યારે ગામમાં દવણું મૂકવા.
એક આવી
કાંઈ નહીં, હાલો અત્યારે છે ને સીપડું ખાઈ લેવી મસ્તીનું.
આમ તો જો, આમ જોઈ લો. આમ બોલ કેવા બે પૂજાય અમારું મન જાણે. ઘરે આવી તો ઘૂંટડો સાય ન પાય એમ કે એમ કેવું.
એ તું ગુલ્ફી છે ને એ ખાય,
ઓગળી જાય છે, ટીપા પડે છે હેઠા.
એની હાટું તો લાવ્યા, એ ખાય છે એમ. જો એ એની ખાય.
એ છે ને કાલે બા બે ગુલ્ફી લાવ્યા ને
જોઈ જાય
હા,
તે મેં કીધું હું આ તમે ત્રણ જ તમારા છોકરા છે, હું નથી, મારે હાટું નહીં લાવવાનું. આજ મારે હાટું લાવ્યા છે બા.
તો ઓલાની હું લો ખાવા માંડે,
એને ટીપા પડ્યા છે, હેઠે પડ્યા કરતા હું પી જાઉં ને.
ફાયદો તારે ને આમાં, એકના વગરની બે ખવાય તારે એકારે.
હમ
કાંઈ લાવી.
આમ
કાંઈ નહીં, હાલો જો કન્ટિન્યુ રહો આપણે. જો એવું લાગે ઘડીક બહાર જઈએ હમણાં. કાજુ રીંગણા ગ્રેવી શાક છે હોટલનું મસ્તીનું. કાંઈ દઉં
હા પપ્પા, મને બોલવા દે.
વાળો કરો બેસી જશે. હા બોલ.
આ વિન્ડો છે, આ બધું વિન્ડો હોય.
ઊંચું છે એમ.
પછી મારા ભાઈબંધને ઘરે જવાનું છે.
હમ કાંઈ નહીં, હાલો વાળો કરવા બેસી ગયા છીએ આપણે. વાળો કરીને છે ને આપણે ઘડીક મંદિરે જવાનું છે હમણાં.
મને મારા ભાઈબંધને ઘરે.
તો હાલો ભાઈ, હરદેવના ભાઈબંધની ઘેરે જવાનું છે. આપણે વાળું કરી લેવી પેલા, પછી જઈએ ભાઈબંધની ઘેરે. મંદિર છે ને અત્યારે સાફ સફાઈ હાલે છે, કેમ કે પરમ દિવસે નવરાત્રી છે. તો તો અત્યારે બધા મંડળ આવી ગયું છે સાફ સફાઈ કરવા. હે
આ શિવલિંગ છે ને દસ કિલોની છે.
હા,
આ એક હાથે ઉપાડું છું, જોવો.
બાહુબલીનો ભાઈ કેવું ભલ્લા ભલ્લા ભલ્લાર દેવ છે જો આ.
ઓલો કેવો નામ એનો, ભલાલ ભલાલ ભલાલ. એ ભણા, આ ભણો મારે છે.
અને આ છે બાહુબલી અહીંયા. બાહુબલી આવડો આ અમારે.
આ બધી અત્યારે નાટકની તૈયારી હાલતી હતી ને, તે અત્યારે છે ને બધે સામાન આમથી આમ કરવા મળ્યા છે. અને આ બધા નવરાત્રી વાળા મંડળ વાળા છે. જો આ
જા તને ભોળાનાથ નો શ્રાપ છે. આ ભાઈ કર્ણા બન્યા છે, જો બાણ કાઢ્યું.
આવતું નહીં કઈ.
ઉડતું બાણ ઉડાડ્યું, ઉડતું ગામ આખું પકડવા વાળું ઉડતું બાણ ઉડાડ્યું.
હાલો તો છે ને બધા સુઈ ગયા છે અત્યારે. તો આપણે થોડુંક કામ હતું બધું, મંદિરેથી એવો ગારીધર જવાનું હતું, ગારીધર જઈ એવો છું અને હવે ઘરે આવી ગયો છું ને બધા છે ને આમ જુઓ પથારી પડી જશે. તો કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ તે એન્ડ કરશું. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે કાલમાં એક દિવસ કાઢવાનો છે, પરમ દિવસે છે નવરાત્રિ. તો નવરાત્રિ જોવા માટે સ્પેશિયલ છે ને આપણે બ્લોગ બનાવશું ને લાઈવ થઈશું. તો કાંઈ નહીં, હાલો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પાછા કાલ. ગુડ નાઇટ, જય માતાજી, બાપા સીતારામ.